મેં સાંભળ્યું છે, વાંચ્યું છે કે શિવરાત્રિની મધ્યરાત્રિએ મૃગીકુંડમાં સ્નાન કરવા માટે દેવાધિદેવ મહાદેવ એ હિમાલય છોડી અને ભવનાથની તળેટીમાં આવે છે. એ રૂખડ સ્વરૂપે, સંત સ્વરૂપે લોકોને દર્શન દેવા આવે છે. જો હિમાલય છોડીને ભગવાન શિવને પણ આ ધરતી ઉપર આવવું પડતું હોય તો આ ધરતીનું કેટલું મહત્વ છે એ આપણે સૌને ખબર હોવી જોઈએ. દામોદર કુંડમાં નરસિંહ મહેતા જ્યાં બિરાજમાન છે. અનેક વખત ભગવાન કૃષ્ણને એ નરસિંહ મહેતા માટે આ ધરતી ઉપર પધારવું પડ્યું છે, Junagadh આવવું પડ્યું છે. તો વિચાર કરો કે આ Junagadh ની ધરતી કેટલી તપોભૂમિ હશે, કેટલા સાધુ સંતો મહાત્માઓની આ ચરણ રજ હશે. એટલે આ ધરતી ઉપર હું માનું છું કે ગરીબ હોય, મધ્યમ હોય કે પૈસાવાળા હોય, એનું અહીંયા કશું નથી. અહીંયા તમે તમારા ભાવથી તમારી બુદ્ધિને તાળું મારી અને શિવમય થઈ અને ગરવા Girnar ની ગોદમાં આવી જાઓ તો પરમ કૃપાળુ પરમાત્મા તમારું કલ્યાણ કરશે.